સો ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. થઈ ગયું હે ભાઈ, સવાર ઉઠીને આપણે આવી ગયા છે આપણે સામે વાડી ને વાઈ ગયા છે અટાણે મિત્રો 10. કારણ કે મિત્રો કાલે સાંજે આપણે જરાક સાંજીમાં ગયા હતા ને એટલે થાકે ગયા હતા ને, કાજે સૂતું રહેવા દે, કંઈ કામ હે નહીં. મેં કીધું હું યાર ખોટું સવાર મેં વહેલું ઉઠવું એ વ્યાજબી ન કહેવાય, નીંદર કરવી જરૂરી છે. તો અટાણે જે આખું અહીં લબલબાટી તા કરે, it's okay. મેં કીધું હાલો ને ભાઈ હાલ છે બીજું કામ, એટલે ભાઈ ઉઠે ગયા છે અટાણે મેં આપણે ને આપણા હામી વાડી આવ્યા છે. કારણ કે મિત્રો અહીંયા છે ને અમારે જરા કુકડાની માથે ધૂળ નાખવાનું કામકાજ હાલે છે. તમને હાલો જરાક ન્યા જઈને બતાવવા તો કાં ટપો પડીએ, નકર ભેગું નહીં થાય પાછું. તો એવું હે ભાઈ, જો આ બાજુ છે ને જરાક અમારે ધૂળ નાખવાનું હાલે છે, ઓલી બાજુ માણસો છે ને તમને બતાવવા ન્યા જઈને. તો તમે જરાક વિડીયામાં આગળ બન્યા રહીજો. હાલો ન્યા જઈને બતાવવા હમણાં. પેલા મારે એકાદું કામકાજ છે ને અહીંયા, એ હું જરાક પતાવી નાખા, રેડી બેડી કરી નાખા. પછી આગળ છે ને જરાક પાણી ભરવાનું હોય, પાણી ભર નાખીએ. પછી હમણાં ત્યાં જઈને તમને બતાવવા કઈ રીતના હું કામકાજ હાલે. ત્યાં સુધીમાં માણસો છે ને ચા પાણી પીવા બેઠા છે, એ કરી લઈએ. ચા પાણી પીવાનું કામકાજ એ કરી લઈએ. ફાઇનલી ગાઈસ આપણે ઘરે આવી ગયા છે અને આ બાજુ છે ને કંઈક બનાવવાનું કામકાજ અહીંયા હાલે છે. આપણા રમસુભાઈ જ કરે છે અહીંયા કામ. કાં ભાઈ આ બનાવવાનું હાલે? छोटी सी झोपड़ी जैसा कुछ बन रहा है यहाँ पे। यहाँ टोली में पाना है और ये पाने का ऐसे चणतर काम हो रहा है। और यहाँ पे हमारे विजय भाई भी इसमें शामिल है। और थोड़ी न मारतो भाई फोन भांगे पड़े। एक तो બહુ મોંઘો है યાર, લાખ રૂપિયાનો આઈફોન. સોરી, यहाँ पे આ ડંગળીને કટિંગ કી કરીને જો કઈ ઘટે નહીં હો ભાઈ, કારીગર પૂરો હે ભાઈ. હવે આ ન્યા આવશે ને, બરોબર છે. સોરસ તમે બારી હરખ્યું કરજો. આ કાં પિલાસ્ટરની જગ્યા કે નથી રાખી ને? રાખી પ્લાસ્ટર નથી કરવાનું એમાં, એવું છે કઈ? બરોબર. ને આ વાટો ભરાઈ દ્યો, ગારિયું કરે.
તો માર દઈએ.
આવું ન હાલે જે આવું એવું ઝીણું ઝીણું હોય ને, બીજું કામ હોય ને એ તો જરાક બહુ મોટું થઈ જાય. હા તો હાવ ઝીણું જોઈએ, જે આવું ઝીણું જોઈએ. ઓલા હા મારા ફૂલના માથે પાણા ન નાખતા, બીગડે જાહે એકતા. इधर की साइड गाइस हमारे जोन भाई सोए थे, પણ હું આ કરે ને તો ઉઠે ગયો. તારે બારણે નીકળવું?
ના રે ના, એવું હે? એ આ નેત કાઢતો. તું ભાગે જા થોડે થોડે ને ખેતરમાં ઈવા મણે વાવડ આવ્યા એટલે હે ને એવું તું બાણે નહીં કાઢા. ખોટું દુઃખ ન લગાડતો ને દુઃખ લાગે ને તો તું બપોરે એક રોટલો નાખે ને એનો અડધો જ ખાજે, આખો ન ખાતો. રેડી? સમજે ગો? એટલે તું હોશિયાર હે ભાઈ. ખોટા ડોર કરી તાજ કંઈ થાય નહીં, થાય હોય ને તો આ ખુલ્લો દરવાજો આવે જાય મોરે મોરે. પણ ના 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 ના, મને ખબર છે તારે બાણે નહીં કરું, પણ હું નહીં કાઢા. એ દેવાઈ જાય એ ભેગું નહીં થાય. અંદર બેઠો રહે અંદર, આપણે બાણે આવવાની કંઈ જરૂર નથી એકચ્યુઅલી. ત્યાં હે ને એ આપણી બરોબર છે ને, બાણે આવ્યું ને તો આપણે આગળ બીજા 10 જણાને વાહે હેરાન કરીશું, બરોબર? એટલે આ બેઠો નહીં બરોબર છે, બેઠો રહે હો, કોઈ તને કાઢશે નહીં. ત્યાં શાંતિથી બેઠો રહી જાય. રોટલો આવે ને ખાવો જ ખાઈ લીજે, ન ખાવો જ કંઈ વાંધો નહીં, સાઈડમાં મૂકી દીજે. હાંજે ઈ જ તુણી રોટલો પાછો દઈ દેવાનો હોય, ખાઈ લે તો જ હાંજે તાજો ચડશે. ઘણા દિવસથી વાટ જોઉં હું કે નારિયેળીમાં જો નારિયેળ થાય ને તો પીવા હે, પણ નારિયેળ થતા જ નથી. જો આમાં હે પણ ગધના હે ને ઝીણકા લાગે. એ ત્યાં તમને કેમેરામાં મોટા દેખાય પણ જરાક ઝીણકા હે, પણ પીધા જેવા બરોબર જ નથી. બીજી નારિયેળીઓમાં મેં ચેક કરી લીધું ઘણા એમાં. એમાં કામ હે કે વચમાં હે ને હમણાં ઉતારે ગયા ને ઓલા ભાઈ નારિયેળ, એટલે અમારે હમણાં પીવાનો મોકો નથી જતો. નકર તમને બધાને ખબર છે અમે કાયમ હું નજ્યો નારિયેળ જ છીહા કરતા. જો આ નારિયેળ આમાં જરાક હે મોટેરા, પણ આમાં તો કંઈ આવ્યું જ નથી. જે મોર હેરો ગો. જો આ બાજુ હે ને હજે હે થોડાક આગળ, ઈ લગભગ મેળ આવે ને તો આપણે અપડે નાખીએ. હાલો ટ્રાય કરીએ, પણ પેલા આગળ જોતા આવીએ. જો બીજી નારિયેળીઓમાં હારા જડે ને તો આપણે હે ને ઈ નારિયેળીના ને જ પીવા. આપણા ભાગમાં ને જ ભાઈ. જો આ બાજુ આ લૂંગ જબરીની હે, તમે જોવો હગો, પણ એમાં હે ને નારિયેળ ઝીણકા ઝીણકા હે, એટલે આપણું ઈ ભેગું નહીં થાય. આપણે હે ને એવું જો આ નારિયેળીમાંય લુંગું હે, પણ એમાંય ભેગું નહીં થાય. આપણી ઓલું જે પેલી નારિયેળી જોઈને એમાંય જ ભેગું થાય. હાલો કંઈક પેલા ગોતે લઈએ આપણી દાંતળી જેવું, પેલા અપડાવે લઈએ, જોઈએ જો પીધા જેવું હે ને તો પીવું, નકર પછી હાલ છે બીજું કામ એવું હે ગાઈસ. હાલો પેલા અપડવાનું કંઈક સાધન ગોતવું જો હે ને આમાં. સાધન મિત્રો અપડવાનું આ રહ્યું આપણા પાસે ત્યારે જ છે. જો હમણાં હે ને જારો નારિયેળ પાડે નાખા પછી મળીએ, નકર આમાં વિડીયો ને આપડવાનું ને બધું ભેગું મારાથી ભેગું નથી થતું. તો બે નારિયેળનો મેળ આવે ગયો હે. જો એક આદમી આ બાજુ હે, આ જરાક એક હે ને ફૂટે ગયું. જો થોડુંક પાણી તો ઢોરાઈ ગયું. પછી ઈચ્છો કે એ હે ને હું કોકને પધરાવ દે ને જોઈ લઉં તૂટ્યો ને એ નારિયેળ હું બટકાવ લે, ને જો ફૂટે ગયું ને એ કોકને પધરાવ દે. તો દાંતળી અહીંયા પડી છે, આપણે દાંતળી પણ લેતા જઈએ અને બે નારિયેળને હે ને ફોડી નાખીએ પહેલાં.
પછી પીએ નાખીએ. તમારે જો કોઈને પીવા હોય તો આવી જજો ભાઈ. નારિયેળ છે, ઝીણકા ઝીણકા બહુ જો. હા, ઝીણકા ઝીણકા, હજુ મોટા ને જ બહુ. એ છો કે હાલ છે અટાણા, થોડું ઘણું પાણી નીકળે છે, પીએ લઈએ. એટલે પાછો એકાદો થર લેવાનું નક્કી કર્યું કામ તમે. જો ભાઈ, આ કમ્પ્લીટ હવારે જે આ બનતું તો એ બનવાનું કામ પૂરું થવા આવ્યું હે. પાછા થોડાક પાણા ઘટ્યા હતા, ભરે આવ્યા હે. હા, ચાલુ હે હવે ચણતરનું કામ. થોડું કંઈક બાકી રહ્યું હે, જો કે જાજુ ને કઈ રમશું ભાઈ, એકાદો થર લેવાનું હે. હા મિત્રો, હે ને અહીંયા અમારે ચૂલો રાખવા માટેનું બનાવે હે. અહીંયા ટૂંકમાં હે ને ચૂલો રાખે ને રોટલા બોટલા ઘડવા થાય ને કામ ઝીણકો હોય ને ઓઢર પડે ને એટલા માટે. હમણાં હે ને થોડાક ટાઈમથી વાવડો બહુ આવે છે. વાવડો હા ફૂકું માર્યા રાખતો હોય એટલે જરાક રસોડામાં તો આપણે રોટલા ઓછા ઘટતા હોય ચૂલે, તમને બધાને ખબર જ છે, આપણે વધારે બહાર ઘટતા હોય એટલે આ ભાઈ ઓઢર હાટો આવું બનાવ્યું હે. તો એવી કંઈક સિસ્ટમ હાલે છે મિત્રો. હે પાણા નહીં ઘટે નહીં, આ ઝીણકા ઝીણકા પાણા છે ને એને તો કટિંગ થઈ જાય ને તમારે કાયમ આવી છે. આ ખરાબ છે એને. और विजय भाई हमारे सुनाड़ा लेके वाटा के करने के लिए घुमरा मार रहे हैं। આપણે મિત્રો કપડાં બપડા બદલાવીને તૈયાર થઈ ગયા હે, જવાનું હે મિત્રો આપણે પોરબંદર બાજુ એક કામકાજ છે એટલા માટે. આપણે અજયભાઈ જો અહીંયા પેટ પૂજા ઈ ચાલુ હે. શું ખાવ હો ભાઈ તમે? સેવડા ન ખવાય, ખાવાની વસ્તુ ખાવ. આ રેવા દ્યો યાર. હા તો હાલો હવે આપણે પોરબંદર જવાનું છે ને એ કરતા પેલા એ કામ વિજયભાઈ જો સીંધે એટલે આપણે એ કરી નાખીએ. વાવડો તાજ કોઈ ફૂકું મારે. ઓહો હો, આ તો ભૂર્યો હે ભાઈ. આ જવાયરું ને હેઠિયું ન પડે જાય તો સારું. જો તા એટલે હલ છે તે નહીં કે બહુ ને આ પતરા આપણે છે ને આમાં ઢાંકવાના છે એટલે જરાક લેતા જાય. એટલે આમાંથી તો કીડીયું નીકળે પડ્યું ભાઈ, મણી સળીએ તો કામ કર્યું. તો મિત્રો આ પતરામાં કીડીઓ એટલી હોય ને કે વાત પૂછોમાં, જો ઢગલા ને મોઈ એમાં તો ઘણી તો મણી સડે ગઈ હતી પગમાંથી. જો અજય છે માંડ માંડ કાઢ્યું, જો એ વેઠી ઉતરી ગયું. ચાલો ભાઈ જાજુ ખોટે નથી થવા, આપણે વાળ બાળ ઓરાવા નહીં ઓળાવા નાખીએ ને પછી ભાગીએ પોરબંદર બાજુ.